નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલના ઘોઘંબા તાલુકાની ગલીબીલી પ્રાથમિક શાળા ધોરણ એકથી દસ આવેલ છે. ત્યાં શિક્ષણ વિભાગમાં ધૂળ નાખીને ગેરકાયદેસર શિક્ષકોની ગેરવર્તક ઘટના જોવા મળી હતી. ગલીબીલી ગ્રામજનો દ્વારા જાણવા મળેલ કે શાળાના શાળામાં અનિયમિતતા જોવા મળે છે, જેના અનુસંધાને આજે પત્રકાર દ્વારા રિયાલિટી ચેકિંગ કરતા શુક્રવારના રોજ બે શિક્ષકો ગેરહાજર હતા. પંચાલ દિનેશભાઈ રાયજીભાઈ, પંચાલ ગીતાબેન ઈશ્વરભાઈ ગેરહાજર હતા, એ બી રજા મૂક્યા વગર. શાળાના પ્રિન્સિપલ સાહેબને પત્રકાર દ્વારા પૂછપરછ કરતા પત્રકારોને સીધી રીતે જવાબ આપવામાં આવેલ નતો. એવામાં આપણે શું સમજવું કે શાળાના આ બે શિક્ષકો ખાલી સાઈન કરીને જતા રહેતા હોય એવું લાગી રહ્યું છે. આચાર્ય પ્રિન્સિપલ સાહેબની હાજરીમાં શિક્ષકોનું એવા બહાના જોવા મળતા હોય તો બાળકોને શું ભણાવશે અને બાળકો શું ભણશે? આ તો શિક્ષક જગતને કલંકિત કરે એવી ઘટના સામે આવી છે. તે આ બંને શિક્ષકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે. તો જોવું આ રહ્યું કે આ કાયદેસરની કાર્યવાહી થશે. રિપોર્ટર પર્વતભાઈ પટેલ.
હતો.
હા હા, આજની ખાલી જગ્યા છે ને?
હમ
પણ સર, આવી રીતનું થોડું ચાલે? આવે ને તમે ખાલી જગ્યા રાખો તો થોડું ચાલે? આ દિનેશભાઈ ને?
અને હા, દિનેશભાઈ.
હા સર, તમે અહીંયા તમારે સ્કૂલનું નામ શું છે સર?
ગલીબીલી પ્રાથમિક શાળા.
કઈ સ્કૂલ?
ગલીબીલી પ્રાથમિક શાળા.
એવું છે ને? તમે આચાર્યમાં ફરજ બજાવો છો?
હા, મુખ્ય શિક્ષક તરીકે આચાર્યમાં ફરજ બજાવું.
તમારે કેટલા શિક્ષકો અહીંયા, કેટલા શિક્ષકો હમણાં આજ કેટલા અહીંયા નોકરી કરે છે?
પાંચ જણ, પાંચ ને એક જ્ઞાન સહાયક.
પાંચ જણ. હા, એટલે પાંચ.
જ્ઞાન સહાયક તાલીમમાં છે.
હા હા, બરાબર. તો એમાં પાંચે પાંચ શિક્ષકો હાજર છે કે કેટલા શિક્ષકો હાજર છે?
હા, અત્યારે ત્રણ જ હાજર છીએ.
એવું છે ને? તો આપણે જે કયા બે શિક્ષકો હાજર નથી અહીંયા હમણાં?
હા, અને અત્યારે પંચાલ દિનેશકુમાર રૈજીભાઈ અને પંચાલ ગીતાબેન ઈશ્વરભાઈ.
હા હા, તો એમનો કોઈ રજા રિપોર્ટ તમારી પાસે છે આચાર્ય સાહેબ?
અત્યારે રજા રિપોર્ટમાં એવું છે કે હું સીઆરસીના કામ અર્થે જતો હતો, એટલે રિપોર્ટ મેં બહેનોને પૂછ્યું નથી.
હા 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 હા, પણ બહેનોને તમે હમણાં પૂછવા ગયા હતા, બરાબર?
હા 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 હા, એટલે
બહેનોને પૂછવા ગયા હતા તો હમણાં લખવાનું બે વાગ્યાના ટાઈમે લખવાની વાત કરતા હતા.
હા, બે વાગે લખાય ના લખાય કે તમારા રૂલ્સ પ્રમાણે બે વાગે લખાય ખરું?
હમ ના લખાય, એ તો તરત લખીને આપે અગિયાર વાગે.
કેટલા વાગે લખાય? કેટલા વાગે લખાય તમે બોલો? અગિયાર વાગે લખાય જ?
કેમ કે અગિયાર વાગે લખાય, પણ આ લોકો આવ્યા હતા અને આવીને તરત પાછા જવાના હતા.
હા, લો પકડો. અને આમાં તમારે આ રજિસ્ટર છે એમાં બે ખાના ખાલી છે સર, ખાલી છે ને?
હમ ખાલી છે જ નથી કહેતા, ખાલી છે, ખાલી છે.
ખાલી છે ખરા ને? એમનો રજા રિપોર્ટ છે નહીં સર, બરાબર?
હાજી, હા,
તો તમારે શું માનવું છે કે આ શાળાના જે સ્કૂલમાં જે છોકરા ભણે છે તો આવી રીતનું તંત્ર ચાલશે ખરું?
નહીં ચાલે,
ચાલે ખરું સર? તમે આચાર્ય સાહેબ છે સાહેબ ને, આવી રીતનું ચાલે ખરું?
હા, ના ચાલે, ના.
ચાલે? તમે આચાર્ય સાહેબ છે ને યાર, તમારથી કહેવાય ખરું ને કે આજે રજા રિપોર્ટ નથી મૂક્યો, કામ છે તેમ છે, તો ગમે તે તો કહી શકાય ને તમારથી.
હા હા હા, બરાબર, કહી શકાય.
તમારી નીચે શિક્ષકો નોકરી કરે છે ને સર, એમ કે તમને આજે બે શિક્ષકો છે પંચાલ દિનેશ કુમાર ને પંચાલ ગીતાબેન, તમને ધાડ ધમકી આપે છે, શું છે?
ના ના, નવા જ છે સાહેબ,
નવા છે તો પછી તમે એમને રૂલ્સ પ્રમાણે તમારે રજા રિપોર્ટ બી લેવું પડે, બધું લેવું પડે.
લેવો પડે બરાબર.
એ કયા ધોરણમાં ભણાવે છે?
હા, દિનેશભાઈ પાંચમું ભણાવે છે, ગીતાબેન ચોથું ભણાવે.
હા, ચોથું ધોરણ ભણાવે છે, બરાબર ને? એમનો રજા રિપોર્ટ હમણાં છે નહીં. અને હમણાં મેડમને પૂછ્યું તો મેડમ હમણાં લખવા કહેતા, આવું થોડું ચાલે? તમારી પાસે રજા રિપોર્ટ નથી ને બે ખાના ખાલી છે, તો તમારે સીએલ કે ગમે તે તો મૂકવું પડે કે નહીં સર?
હા, છે છે.
બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને, જમવાનો ટાઈમ થયો ને, આ છોકરા જમે છે આગળ.
હા.
વિપુલભાઈ, બતાવો.